Gujarat રાજ્યમાં puc સેન્ટર ચલાવનારા લોકો માટે એક નવી અમલવારી આજથી શરૂ કરવામાં આવી, જેમાં puc આપતી વખતે વાહનનો ચારથી પાંચ સેકન્ડનો વિડીયો કેપ્ચર કરવાનો રહેશે. સાબરકાંઠાના હિંમતનગર પાસે ગોજારો અકસ્માત સર્જાયો છે. બંધ ટ્રેલર પાછળ ઇનોવા કાર ધડાકાભેર ઘૂસી જતા સાત અમદાવાદીઓના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. ગુજરાતની પ્રથમ અમદાવાદ મેટ્રો ટ્રેનમાં હવે મુસાફરો માટે નવા પ્રીપેઇડ મેટ્રો કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે નહીં. જૂના એક પોઈન્ટ પચીસ લાખ કાર્ડ રિચાર્જની રકમ સુધી ચાલશે, તે બાદ બંધ થઈ જશે. ગુજરાતમાં મેઘરાજા વિદાય પહેલા જોરદાર વરસાદ લાવશે, જેમાં રાજ્યના હવામાન વિભાગનું અનુમાન છે કે કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે. મૂડીઝે કહ્યું છે કે કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસમાં ભારત સાત પોઈન્ટ એક ટકાની ઝડપે વૃદ્ધિ કરશે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે બીજા તબક્કાનું મતદાન આજે એટલે કે બુધવારે થશે. છવ્વીસ વિધાનસભા બેઠકો પર મતદાન થશે. કર્ણાટક સરકારે રાજ્યના મુડીગેરે અને ચિક્કામગાલુરુ જિલ્લામાં આંગણવાડી શિક્ષક ઉમેદવાર માટે ઉર્દુ ભાષાનું જ્ઞાન ફરજિયાત બનાવ્યું છે. આ નિર્ણય બાદ રાજ્યમાં ખળભળાટ મચી ગયો છે. તમિલનાડુના ચેન્નાઈ એરપોર્ટ પર મંગળવારે રાત્રે એક મોટી દુર્ઘટના ટળી હતી. ચેન્નાઈ એરપોર્ટથી દુબઈ જઈ રહેલા પ્લેનના ટેક ઓફ પહેલા અચાનક જ વિંગ એરિયામાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. આઈસીસીએ આવતા મહિને યોજનાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે મોટો નિર્ણય લીધો છે, જેના વિશે તેણે મંગળવારે માહિતી આપી હતી. આઈસીસીના નિયમ અનુસાર આખી ટુર્નામેન્ટમાં કોઈ પુરુષ અધિકારી જોવા મળશે નહીં. Gujarat પોલીસ ટેકનોલોજીથી અપડેટ થયું છે અને વધુ હાઈટેક બન્યું છે. ક્રાઇમ કોન્ફરન્સ વડોદરા શહેરના પોલીસ ભવન ખાતે મળી હતી. છેલ્લા બે મહિનામાં gujarat પોલીસ સમક્ષ ચાર મોટા પડકાર હતા.